ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય કક્ષા અને પ્રદેશ સ્તરે પ્રાથમિક સદસ્યતા અભિયાન 2024નો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ખેડા જિલ્લાના નડિયાદ ખાતે જિલ્લા ભાજપ કાર્યાલય કમલમમાં ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન 2024નો ઉમળકાભેર પ્રારંભ થયો હતો. સદસ્યતા અભિયાનની શરૂઆતમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટે સૌ કાર્યકરો, હોદ્દેદારોને પ્રોત્સાહક સંબોધન કરી જણાવ્યું હતું કે આ રાષ્ટ્રના સુશાસન અને વહીવટમાં જેમનું મહત્વનું યોગદાન છે એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આ સદસ્યતા અભિયાન શરૂ થયું છે. તેમણે કહ્યું કે પાર્ટીના સભ્ય બનવા જઈ રહ્યા છીએ, આપણે સૌ સભ્ય બનવા જઈ રહ્યા છીએ, તે આપણા સૌ માટે ખૂબ જ ગૌરવની વાત છે. સદસ્યતા અભિયાનના પ્રારંભે નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ સહિત અનેક આગેવાનો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બન્યા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ ગઈ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબથી આ સદસ્યતા અભિયાનની શરૂઆત થયા બાદ ગુજરાતની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, CR Patil સાહેબથી આ શરૂ કરી અને આજે જિલ્લાની અંદર આ પ્રાથમિક સદસ્યતા અભિયાન માટેની આ પહેલી બેઠક યોજાઈ. એની અંદર આજે મને પ્રાથમિક સદસ્યતા અભિયાન તરીકે મને સભ્ય બનાવવામાં આવ્યો છે અને એની સાથે અમારા સૌ ધારાસભ્યોને જિલ્લાના સદસ્યતા અભિયાનની અંદર સદસ્ય બનાવ્યા છે. તો આજે હું એ કહીશ કે દરેક ધારાસભ્ય દ્વારા અમે લગભગ 1થી 1.25 લાખનો ટાર્ગેટ લીધો છે અને અમે 5,50,000 પહોંચવાના અમારા પૂરતા પ્રયત્નો છે અને અમે નક્કી કર્યું છે કે અમારે કોઈ પણ પ્રકારે 5,50,000 જેટલા સદસ્યો આ ખેડા જિલ્લાની અંદર બનાવવાના છે અને જિલ્લા પ્રમુખ, જિલ્લાની ટીમ અને સૌ ચૂંટાયેલી પાંખ સાથે મળી અને અમે કામગીરી કરવાના છે અને એમાં સૌ ધારાસભ્યશ્રીઓએ જે ટાર્ગેટ લીધો છે એમાં સાથ અને સહકાર આપશે એવું હું જણાવું.
દેશનું સંવિધાન હોય કે પાર્ટીનું સંવિધાન હોય, એનું પાલન ભારતીય જનતા પાર્ટી વર્ષો વર્ષથી કરતી આવી છે. ભારતીય જનતા પાર્ટીના સંવિધાનના આધારે દર 6 વર્ષે પ્રજાની વચ્ચે જઈ અને સામાન્ય સભ્યોના આધારે સક્રિય સભ્ય નોંધી અને તેના સંગઠનની રચના કરવાની એક પ્રક્રિયા હોય છે, જેના ભાગરૂપે 2024 સદસ્યતા અભિયાનની શરૂઆત નરેન્દ્રભાઈને સદસ્ય બનાવીને કરવામાં આવી. ત્યારબાદ ભૂપેન્દ્રભાઈને પાટીલ સાહેબ બન્યા અને ત્યારબાદ જિલ્લામાં અમે સૌથી ચૂંટાયેલા સિનિયર નેતા પંકજભાઈને આજે સદસ્ય બનાવી અને જિલ્લાનો 6 લાખ, 5.5થી 6 લાખનો લક્ષ્યાંક નક્કી કરીને અમે લોકો વચ્ચે જઈશું. અમારી સરકારની કામગીરી, અમારી પાર્ટીની વિચારધારાને લોકો વચ્ચે મૂકી અને લોકોને સદસ્ય બનાવશું.